ગઢડું મારું ને હું ગઢડાનો, તે તો કદી નથી મટવાનું. વોહી ગઢપુર આતે હે જીને શ્રીજી નાથ બુલાતે હે. જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આજે ફરી થી એક વખત તમારા માટે સરસ મજાની એક જગ્યા લઈને હું આવી ગઈ છું. ગઢડા શ્રી સ્વામિનારાયણનું મંદિર, જે સ્વામિનારાયણ ભગવાને જે 5 સ્થળ બનાવ્યા હતા એમાંથી આ એક સ્વામિનારાયણનું મંદિર ગઢડામાં જૂનું આવેલું છે. તો તમે જોઈ શકતા છો કેટલું સરસ મજાનું મંદિર છે. તો આગળ તમને બધું બતાવવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. તો આ છે મેન દરવાજો સ્વામિનારાયણ મંદિરના, જે આપણે દર્શન કરવા જવાનું હોય તે છે. અને આ છે ત્યાંનું મેન મંદિર. તો તમે અહીંયા આવીને દર્શન કરી શકો છો, પણ હાલ અત્યારે દર્શન કરવાનું બંધ છે, કેમ કે મંદિરનું કામકાજ શરૂ છે એટલા માટે. અને અહીંયા આવીને ખૂબ શાંતિ મળે છે, અહીંનું વાતાવરણ પણ ખૂબ સરસ છે, તો તમે જોઈ શકતા હશો. અને પહેલાંના જે જૂના મંદિર હોય તે પણ આપણને અહીંયા જોવા મળી જાય છે. તો અહીંયા એકવાર જરૂર આવજો, તમને ખૂબ મજા આવવાની છે. તો આ બધું તમને અહીંયા જ જોવા મળશે. અને જો તમારે પણ જીવનમાં શાંતિ જોતી હોય તો એકવાર જરૂર દર્શન કરવા આવજો શ્રી સ્વામિનારાયણ મંદિર. દાદા ખાચર એ સ્વામિનારાયણના મહાન ભક્ત હતા, એટલા માટે એમના ઘર સામે જ તેમને સ્વામિનારાયણનું મંદિર બનાવ્યું હતું. તમે જોઈ શકતા છો આ બધી જગ્યા એમને દાનમાં ભેટ આપી દીધેલી છે અને એમની રૂમ ને એવું બધું પણ અહીંયા ઘણું જોવા જેવું છે. તો આપણે આગળ તે નિહાળશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. છે ને મસ્ત. તો આ આવી ગયો છે સરસ મજાનો દરબારગઢ અને હવે આપણે અંદર જવાનું છે. અંદર શું શું છે તે બધું હું તમને બતાવવાની છું. અહીંયા ઘણા બહેનો રહે છે જે સ્વામિનારાયણ ભગવાનની ખૂબ અને ખૂબ સેવા કરે છે, જેમને બધું છોડીને અહીંયા ફક્ત સેવા માટે રહે છે. એ બધું હું તમને બતાવવાની છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તો તમે જોઈ શકતા છો આ સરસ મજાનું જે નળિયામાં પહેલાંના જમાનામાં હતું એ બધું આપણને અહીંયા જોવા મળી જાય છે શ્રી ગઢડામાં. અને આ છે ગઢ. અહીંયા બહુ સરસ મજાનું જોવા જેવું છે, ઘણું બધું અહીંયા જોવા જેવું છે. અહીંયા ઘણા બહેનો રહે છે, તે આ સાઈડ છે. તો ચાલો હું તમને એ પણ બતાવી દઉં. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું એક મંદિર આવેલું છે, તે હાલ તો બપોરનો સમય છે એટલા માટે બંધ છે. અને તમે જોઈ શકતા છો જે જૂનું બતાય છે ત્યાં બધા લોકો રહે છે. તમે જોતા હશો સરસ મજાનું શ્રી સ્વામિનારાયણ મંદિર પણ અહીંયા જોવા મળી ગયું છે. તો તમે બધા પણ દર્શન કરી લો નજીકથી. મંદિર છે અને અહીંયા તમે જોઈ શકતા છો પહેલાંનું જે જૂનું આવેલું હોય તે બધું છે, એકદમ ગાર માટીનું છે. તો તમે બધું જોઈ શકતા છો. શ્રી સ્વામિનારાયણ મંદિરનો ફોટો અહીંયા જોવા મળી જાય છે, તમે જોઈ શકતા હશો. અને અહીંયાના બહેનો ખૂબ સેવા કરે છે, જે રેડ કલરના કપડાં પહેરીને અહીંયા ખૂબ સેવા કરે છે તે પણ આપણને જોવા મળી જાય છે. તો ચાલો આપણે આગળ જોઈએ આગળ શું શું છે. તો અહીંયા પણ સ્વામિનારાયણ ભગવાનનું દ્રશ્ય તમે જોઈ શકતા હશો, તો આપણને જોવા મળી જાય છે. અને આ છે શ્રી ગંગાજળિયો કૂવો, તમે પણ જોઈ શકતા છો જે સ્વામિનારાયણ ભગવાન એમાંથી પાણી પીતા હતા, આ એ કૂવો અહીંયા આપણને જોવા મળી જાય છે. તો તમે જોઈ શકતા હશો. અને આ બાજુ તમે જોઈ શકતા હશો સ્વામિનારાયણ ભગવાન જે કૂવામાંથી પાણી ભરીને નાતા હોય તે દ્રશ્ય પણ આપણને અહીંયા જોવા મળી જાય છે. અને સરસ મજાનું એકદમ જૂનું અહીંયા આપણને જે પહેલાંના જમાનામાં હતું તે બધું આપણને અહીંયા જોવા મળી જાય છે. જેમ કે આ પહેલાંની બારી જે હતી, અને તમે આખું લુક જોઈ શકતા છો, એકદમ સરસ અને એકદમ જૂનું અહીંયા દરબારગઢમાં આપણને જોવા મળી જાય છે. ગઢડું મારું ને હું ગઢડાનો, તે તો કદી નથી મટવાનું, વોહી ગઢપુર આતે હે જીને શ્રીજી નાથ બુલાતે હે. તો આપણે જે આગળ વાત કરી હતી દાદા ખાચરની, તે જગ્યા આપવામાં આવી છે. તમે જોઈ શકતા છો આ બાજુ બધા ઓરડા એમના બનાવવામાં આવેલા છે. અને આ બાજુ તમે જોઈ શકતા છો ત્યાં સ્વામિનારાયણની કથા વચાય છે અને તેમના નામને ગુણગાન ગવાય છે. તો અહીંયા આવીને તો ખૂબ શાંતિ મળી, કેમ કે ધાર્મિક જગ્યા એટલી સરસ છે કે આપણા દિલને ખૂબ શાંતિ મળે છે. તો તમે પણ ક્યારેક ચિંતામાં ને ટેન્શનમાં હોય તો અહીંયા એકવાર જરૂર આંટો મારી જાજો. તો તમે જોઈ શકતા હશો સરસ મજાનો અહીંયા ઘેલો છે અને આ એ જ ઘેલો છે જ્યાં સ્વામિનારાયણ ભગવાન ખુદ આમાં સ્નાન કરતા હતા. અને અહીંયા કહેવાય પણ છે જ્યારે ઋષિ પાંચમ હોય ત્યારે તો અહીંયા માણસો સમાતા પણ નથી, કેમ કે અહીંયા ઘેલામાં નાવાનું એટલું મહત્વ છે કે આપણા જન્મ જન્મના પાપ ધોવાઈ જાય છે. કેમ કે ધોવાઈ જ જાય ને, કેમ કે સ્વામિનારાયણ ભગવાન ખુદ આ ઘેલામાં નાયેલા હતા. તો તમને પણ આજે મેં આ ઘેલાના દર્શન કરાવી લીધા છે અને તમે જોઈ શકતા હશો કેટલું ઠંડુ પાણી છે અહીંયા. અને ઓલી સાઈડ બધામાં સ્નાન પણ કરે છે, કેમ કે એવું કહેવાય છે કે આપણા ગમે એવા રોગ હોય તે પણ મીટી જાય છે અહીંયા આવીને. તો તમે પણ અહીંયા આવો ને તો આ ઘેલાના દર્શન એકવાર જરૂર કરજો, કેમ કે ફક્ત આના દર્શન કરવાથી જ આપણા પાપ બળી જાય છે. એવો આ સરસ મજાનો ઘેલો છે જે સ્વામિનારાયણ મંદિરના કાંઠે આવેલો છે. અને આ જે સ્વામિનારાયણનું મંદિર છે એ એવું કહેવામાં આવે છે કે રાતોરાત જે ભૂતડા હતા તેમને આ સ્વામિનારાયણનું મંદિર બનાવેલું છે. એ આગળ હું તમને બતાવવાની છું, પણ અહીંનો વ્યૂ તમે જોઈ લો કેટલો સરસ છે. અને આ ઘેલામાં નાવું તો ખૂબ પવિત્ર માનવામાં આવે છે. તો તમે ગઢડા આવો ને તો એક વખત આ ઘેલામાં જરૂર નાજો. તો હું અહીંયા સુધી આવી છું તો મારે નાવું તો નથી, પણ મારે પગ તો ધોવા છે અને ઘેલાના દર્શન કરવા છે. તો ચાલો હું તેના દર્શન કરી લઉં અને તમને પણ હું કરાવી દઉં. તો મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો તે સ્વામિનારાયણનું નવું મંદિર છે અને આજે આખું સ્વામિનારાયણનું મંદિર હું તમને બતાવવાની છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. તો ચાલો મારી સાથે. છે ને પાણી ચાલુ હતું. બૂટ ચંપલ અહીં ઉતારવા નહીં. બગીચામાં અહીંયા બગીચામાં ફોટાશૂટ થાય એવું છે, પણ તમને અંદર નહીં જવા દે, એટલા માટે અહીંયાથી જ ફોટાશૂટ કરી લેવાના. હવે આપણે મંદિરના દર્શન કરવા જઈશું. અહીંયા પણ સુંદર મજાનું લોકેશન છે, તમે જોઈ શકતા હશો.
અહીં કઈ ના ન પડતા, બધા ઉતારે. નદીના કાંઠે જે સ્વામિનારાયણ ભગવાન રોજ નાવા જતા હતા અને આ ટેકરા ઉપર રોજ આવીને ચડતા હતા, એટલા માટે અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે. જે અમે દર્શન કર્યા તે સ્વામિનારાયણનું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે અને આ એ ઘેલો છે જ્યાં સ્વામિનારાયણ ભગવાન રોજ નાવા જતા હતા, તમે જોઈ શકતા હશો. અને ત્યાંથી રોજ ઉપર ચડીને તે અહીંયા ટેકરા ઉપર આવીને બેસતા હતા, એટલા માટે આ જગ્યા ખૂબ પાવન છે.
જય સ્વામિનારાયણ। स्वागतम यात्रीगण। गढ़पुर स्थित इस BAPS मंदिर में पधारे की चरण धूलि से अंकित होने के कारण यहाँ प्रवेश करते ही हमें परम शांति का अनुभव होता है। इस दरबार में भगवान स्वामीनारायण ने किया हुआ निवास और मनाए उत्सवों की अनेकों सामग्री।
આપણે દર્શન કરી લીધા છે અને કહેવાય જ છે કે દર્શન કર્યા પછી મંદિર બહાર બેસવું પડે, તો હું અહીંયા બેસી ગઈ છું, તમે જોઈ શકતા હશો. તો અહીંયા તમે આવો તો શ્રી સ્વામિનારાયણની કથા વાર્તાની જે બુક સ્ટોલ તમારે જોતી હોય તો બધી અહીંયા મળી રહે છે અને આગળ કેન્ટીન પણ છે, તો નાસ્તો પણ ખૂબ સારો મળી રહે છે. તો અહીંયા એક વખત જરૂર આવજો, ખૂબ મજા આવે છે. અહીંયા સરસ મજાના ઝરણા વહે છે, તમે જોઈ શકતા છો. એકદમ ઠંડી હવા આવે છે અને ખૂબસૂરત નજારો અહીંયા જોવા મળી જાય છે. અને આ સાઈડ પણ એવા જ કંઈક ફુવારા થાય છે, તમે જોઈ શકતા છો. તો ચાલો મારી સાથે. અહીંયા પણ સરસ મજાના ફુવારા થાય છે, તમે જોઈ શકતા છો. એકદમ ઠંડુ ઠંડુ લાગે છે અને આ સાઈડ પણ ઘણા બધા ફુવારા થાય છે, તમે જોઈ શકતા છો. સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી જાય છે, તો તમે જોઈ શકતા છો સરસ મજાનું અહીંયા આવે છે. નો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂર કોમેન્ટ બોક્સમાં મને કહેજો અને જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. આગળના વિડીયોમાં તમે મને ખૂબ સપોર્ટ કર્યો હતો, એના બદલ thank you so much. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આનાથી પણ સારો એક નવો વિડીયો હવે હું આગળ લાવવાની છું, તો એ વિડીયો જોવાની રાહ જોયા રાખજો. હવે એક નવો વિડીયો સરસ મજાનો આવવાનો છે, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.